શિવ ભક્તો માટે પવિત્ર ભૂમિ દેવઘરનું વૈદ્યનાથ જ્યોતિર્લિંગ એ ભારતના બાર જ્યોતિર્લિંગમાંથી એક અત્યંત પાવન તીર્થ છે. અહીં ભગવાન શિવ વૈદ્ય તરીકે ઉપસ્થિત છે, દુઃખ દૂર કરતા, રોગ નાશ કરતા દેવતા સ્વરૂપે. કથા અનુસાર લંકાપતિ રાવણ ભક્તિ અને તપસ્યાથી શિવને પ્રસન્ન કરીને તેમની સાથે જ્યોતિર્લિંગ લઈ જઈ રહ્યા હતા, પણ રસ્તામાં દેવતાઓના રત્નોથી રાવણને લોભ થયો અને તે જ્યોતિર્લિંગને ત્યાં જ મૂકી દીધું અને શિવલિંગ ત્યાં જ સ્થાપિત થઈ ગયું. એ દિવસથી ભગવાન શિવ અહીં ત્યાગ અને ઉપચારના સ્વરૂપે ભક્તો પર કૃપા વરસાવી રહ્યા છે. અહીં ભક્તો એવા શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આવે છે કે શિવ તેમના શરીર અને આત્મા બંનેના દુઃખ દૂર કરશે. ભગવાન શિવ તપ, ત્યાગ અને ઉપચારથી ભક્તોને મોક્ષ તરફ લઈ જશે. દર વર્ષે શ્રાવણ મહિના દરમિયાન લાખો કાવડ યાત્રીઓ ચાલીને અહીં આવે છે અને ગંગા જળથી ભગવાનનો અભિષેક કરે છે. એવું માનવામાં આવે છે કે અહીં આદરપૂર્વક આરાધના કરવાથી અશક્ય પણ શક્ય બને છે. અહીં શિવ છે વૈદ અને ભક્તો છે તેમના દર્દી. જ્યાં ભક્તિ જ છે દવા અને શ્રદ્ધા જ છે સારવાર. જય વૈદ્યનાથ અને જય ભોલેનાથ.